પાલીતાણાના ડુંગરપર ગામે સીઆઈએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન ફરતા જવાનના ભવ્ય સામૈયા કરાયા. પાલીતાણાના ડુંગરપર ગામે રહેતા ચૌહાણ ભીખાભાઈ ટીડાભાઈના પુત્ર ચૌહાણ પંકજભાઈ ભીખાભાઈ, જેઓ સીઆઈએસએફમાં સિલેક્ટ થયા હતા, જેની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફર્યા હોય, જેને લઈને જવાનના ભવ્ય સામૈયા અને સ્વાગત યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી સ્વાગત યાત્રાની શરૂઆત કરી હતી, જેમાં સ્થાનિક આગેવાનો, રૂરલ પોલીસ મથકના પીએસઆઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને પાલીતાણાથી ડુંગરપુર સુધી સ્વાગત કરેલી રેલી કાઢવામાં આવી હતી, જેમાં ગ્રામજનો સહિત પાલીતાણાના વાસીઓ અને પરિવારજનો દ્વારા ભવ્ય સામૈયા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સ્વાગત યાત્રા કાઢવામાં આવી હતી. સ્વાગત યાત્રા પાલીતાણાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલથી ડુંગરપર સુધી સ્વાગત યાત્રા કાઢવામાં આવી, જેમાં ચૌહાણ પંકજભાઈ ભીખાભાઈ નામના જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શહેર તથા ગ્રામ્યના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય સન્માન કરાયું હતું અને સમસ્ત ડુંગરપર ગામમાં આજે દેશભક્તિનો માહોલ રંગાયેલો જોવા મળ્યો હતો. Shashwat Gujarat, Palitana news.